જે વિદ્યાર્થી મિત્રોને પ્રેમાનંદનું ચંદ્રહાસ આખ્યાન ભણવામાં આવે છે એમનું કહેવું છે કે અમને પણ મદદ કરો. કદાચ પ્રેમાનંદનું આ સૌથી સહેલું કહી શકાય એવું આખ્યાન છે. તમારી પાસે રમણ સોનીનું સંપાદિત જો ચંદ્રહાસ આખ્યાન હશે તો તમે એમાંથી સીધું પણ વાંચી શકશો. તો પહેલો મુદ્દો આપણે ચંદ્રહાસ આખ્યાનમાં એ કરીશું કે ગુજરાતીમાં ચંદ્રહાસની કથા કેવી રીતે જાણીતી હતી અને પ્રેમાનંદ જ્યારે ચંદ્રહાસ આખ્યાન લખે ત્યારે એ જાણીતી કથામાં પોતાની રીતે કોઈ ફેરફાર કરે છે ખરો? પ્રેમાનંદની આગળ જે આખ્યાનકારો થઈ ગયા નાકર વગેરે, એમણે શું કર્યું અને પ્રેમાનંદે શું કર્યું, આ બે વાત આપણે જોઈશું. તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જે થોડીક કથાઓ પ્રચલિત લોકપ્રિય હતી એમાં ચંદ્રહાસની કથાનો પણ સમાવેશ કરી શકાય, એ પણ ખાસી લોકપ્રિય હતી. મધ્યકાળના ઘણા બધા કવિઓએ આ કથા પર આખ્યાન લખ્યા છે. ચંદ્રહાસ આખ્યાનની મૂળ એટલે કે કથાનું મૂળ એ જૈમિનીના અશ્વમેઘ પર્વમાં ચંદ્રહાસ કથા છે. જૈમિની કૌત્સ કુળમાં પેદા થયેલા ઋષિ હતા. યુધિષ્ઠિરના યજ્ઞમાં ઋત્વિજ અને જન્મેજયના સર્પસત્રમાં તેઓ ઉદ્ગાતા હતા. તેઓ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસના સામવેદના શિષ્ય હતા. જૈમિની અશ્વમેઘ ગ્રંથ એમનો વિખ્યાત છે. એમનો સમય ઈસવીસન પૂર્વે સો માનવામાં આવે છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના મોટા ભાગના કવિઓએ જૈમિનીની મૂળ કથાનો આધાર લઈ અને ચંદ્રહાસ આખ્યાન રચ્યું છે. બધા આખ્યાનકારો અશ્વમેઘ પર્વની કથાને અનુસર્યા છે. માત્ર નાકર અને પ્રેમાનંદ બે એવા કવિ છે જેમણે એ કથાની અંદર થોડી છૂટછાટ લીધી છે. પ્રેમાનંદની પહેલાં લક્ષ્મીદાસ, રાજધરદાસ, માધવ, કૃષ્ણદાસ, નાકર, વિષ્ણુદાસ વગેરે કવિઓએ અને પ્રેમાનંદ પછી ભોજાએ ચંદ્રહાસ આખ્યાન રચ્યા. પ્રેમાનંદની પહેલાં કેટલાય રચ્યા? તો લક્ષ્મીદાસ, રાજધરદાસ, માધવ, કૃષ્ણદાસ, નાકર, વિષ્ણુદાસ વગેરે. અને પ્રેમાનંદ પછી તો ભોજાએ ચંદ્રહાસ આખ્યાન રચ્યું.
રાજધર દાસે સત્યાવીસ કડવાનું સરળ ચંદ્રહાસ આખ્યાન લખ્યું. વિષ્ણુદાસે સંખ્યાબંધ આખ્યાનો લખ્યા. એમણે જૈમિનીય અશ્વમેઘને આધારે યુવાનાશ્વની અને ભીમ હાસ્યની કથાઓ તથા અનુશાલ્વનું આખ્યાન, અશ્વપ્રયાણ, નીલધ્વજનું આખ્યાન, ચંડીનું આખ્યાન, સુધન્વા આખ્યાન, બભ્રુવાહનનું આખ્યાન, લવકુશ આખ્યાન, મોરધ્વજનું આખ્યાન અને ચંદ્રહાસ આખ્યાન, આટલી બધી કથાઓ કોણે લખી? વિષ્ણુદાસે. લક્ષ્મીદાસનું જે આખ્યાન છે એ પ્રૌઢ શૈલીમાં એકસો પિસ્તાલીસ કડવાનું ચંદ્રહાસ આખ્યાન વિષ્ણુદાસના આખ્યાન કરતાં ચડિયાતું છે. ગુરુ ગોવિંદદાસના શિષ્ય કૃષ્ણદાસનું ચંદ્રહાસ આખ્યાન સંવત સોળસો અડતાલીસમાં રચાયેલું જોવા મળે છે. નાકર એ સોળમી સદીનો નોંધપાત્ર આખ્યાન કવિ છે. પ્રેમાનંદનો સબળ પુરોગામી છે. પ્રેમાનંદે નાકરમાંથી ઘણું બધું લીધું પણ છે. નાકરે જૈમિનીના અશ્વમેઘને આધારે લવકુશ આખ્યાન, મોરધ્વજ આખ્યાન, વીરવર્માનું આખ્યાન, ચંદ્રહાસ આખ્યાન અને સુધન્વા આખ્યાન એમ પાંચ આખ્યાન રચ્યા છે. નાકરના ચંદ્રહાસ આખ્યાનનો પ્રભાવ પ્રેમાનંદના ચંદ્રહાસ આખ્યાન પર પડેલો જોઈ શકાય છે. આ તથા અન્ય અનેક આખ્યાનોમાં નાકરે પ્રેમાનંદને સારા એવા પ્રમાણમાં કાચી સામગ્રી, રો મટીરિયલ પૂરું પાડ્યું છે. પ્રેમાનંદે કૌંતલ દેશ અને કુંતલપુર નામનો જે ગોટાળો કર્યો છે તે દર્શાવે છે કે પ્રેમાનંદે જૈમિનીની મૂળ કથાનું નહીં પણ નાકરના ચંદ્રહાસ આખ્યાનનું અનુકરણ કર્યું છે. મૂળ કથામાં કુલિંદની રાજધાનીનું નામ ચંદનાવતી, જે અત્યારનું વડોદરા, અને દૃષ્ટબુદ્ધિ કુંતલપુર, અત્યારનું ખેડા જિલ્લાનું સરનાલ ગામ. તો કુંતલપુર નરેશ કુંતલકનો પ્રધાન એ દૃષ્ટબુદ્ધિ છે. પ્રેમાનંદે કુલિંદને કૌંતલ દેશનો રાજા બતાવ્યો છે. નાકરના આખ્યાનમાં કુલંદ મૂક્યું રાખવા દેશ કુંતલપુર તણું નરેશ એવી પંક્તિ આવે તે પરથી પ્રેમાનંદે આવું લખ્યું હશે એમ કલ્પી શકાય. નાકરે મૂળ કથામાં કરેલા અન્ય ફેરફારોનું પણ પ્રેમાનંદ અનુસરણ કરે છે. તો પછી પ્રશ્ન કે પ્રેમાનંદમાં પરંપરા અને પોતિકાપણું આ આખ્યાનમાં શું છે? તો ચંદ્રહાસ આખ્યાનનો રચના સમય પ્રેમાનંદ પોતાના છેલ્લા કડવામાં આ રીતે દર્શાવે છે. સંવત સત્તર સત્તાવીસ વર્ષ સિંહસ્થ વર્ષની સંઘ જ્યેષ્ઠ સુધી સાતમ સોમવારે પૂર્ણ કીધો પદબંધ. હવે સંવત સત્તરસો સત્યાવીસમાં જેઠ સુદ સાતમ એ દિવસે સોમવાર આવતો નથી. જેઠને બદલે કારતક માસ હોય તો તિથિ અને વાર બેઉનો મેળ ખાય છે. અલબત્ત સંવત સત્તરસો સત્યાસીમાં સત્યાવીસમાં સિંહસ્થ વર્ષ આવે છે, એટલે રચના વર્ષ વિશે શંકાને કોઈ સ્થાન નથી. રચના વર્ષ જોતા આ આખ્યાન પ્રેમાનંદનું આરંભ ગાળાનું આખ્યાન હોય એવું લાગે છે. ઓગણત્રીસ કડવાનું ઓખાહરણ એ સોળસો સડસઠ ઈસવીસનમાં રચાયું. પ્રેમાનંદનું પહેલું આખ્યાન એ ઓખાહરણ મનાય છે. અભિમન્યુ આખ્યાન અને ચંદ્રહાસ આખ્યાન ઈસવીસન સોળસો એકોતેર એ એક જ વર્ષમાં રચાયેલા છે. એના પછી તરત જ મદાલસા આખ્યાન સોળસો ને બોતેરમાં. એટલે પ્રેમાનંદની ભર જુવાની હશે ત્યારે એણે આ આખ્યાનો રચ્યા છે. જે પરિપક્વ કલમનો પછીથી પરચો મળે છે એ આ આરંભગાળાના આખ્યાનોમાં ન મળે. પણ એક વસ્તુ કહી શકાય કે પ્રેમાનંદની અંદરનો જે કલાકાર છે એનો સ્પર્શ તો તમે અહીંયા બધે જોઈ શકો છો. ચંદ્રહાસની મૂળ કથા કેવી છે? ચંદ્રહાસનો જન્મ કેરળના સુધાર્મિક રાજાને ત્યાં મૂળ નક્ષત્રમાં થયો હતો. એ રૂપાળો હતો. એના ડાબા પગને છ આંગળી હતી. એનો જન્મ થતાં એના પિતાને શત્રુએ મારી નાખ્યો. માતા સતી થઈ. દયાળુ ધાવ એટલે જે એને ધવરાવે તે દયાળુ ધાવ એને કૌંતલકપુરીમાં લઈ ગઈ. દયણા દળી એને ઉછેરવા લાગી, પણ એનું પણ અકસ્માતે મૃત્યુ થયું. રખડી ખાતો ચંદ્રહાસ ધૃષ્ટબુદ્ધિ નામના પ્રધાનના ત્યાં બ્રહ્મભોજન હોય ત્યારે માંગવા જાય. બ્રાહ્મણો તેને જમાડે છે અને પછી ધૃષ્ટબુદ્ધિને કહે છે કે તું આ અનાથ છોકરાનું પાલન કર, એ આગળ જતાં તારો સ્વામી થશે. આ સાંભળીને ધૃષ્ટબુદ્ધિને ચંદ્રહાસ પર દ્વેષ થાય છે. એ ચાંડાલોને બોલાવી ચંદ્રહાસને મારી નાખવા જણાવે છે, પણ મારાઓને દયા આવે છે. તેઓ ચંદ્રહાસના પગની છઠ્ઠી આંગળી કાપી પ્રધાનને બતાવે છે. ચંદ્રહાસ વનમાં ભટકતો હોય ત્યાં કુલિંદ નરેશ આવે છે અને એ ચંદ્રહાસને પોતાની સાથે ચંદનાવતી લઈ જઈ પોતાની સ્ત્રી મા મેઘાવિનીને આપે છે. વિદ્યાભ્યાસ પૂર્ણ થયા પછી ચંદ્રહાસનો રાજ્યાભિષેક થાય છે. કુલિંદ રાજા કૌંતલક કુલિંદ રાજા જેણે ચંદ્રહાસને ઉછેર્યો એ કૌંતલક રાજાને ખંડણી આપતો હતો. રાજા ચંદ્રહાસને ખંડણી મોકલવા જણાવે છે. દરમિયાન ધૃષ્ટબુદ્ધિ ચંદનાવતી આવે છે. ચંદ્રહાસની વાત સાંભળતા તેને ખ્યાલ આવી જાય છે, તેથી ચિઠ્ઠી લઈ તેને કૌંતલકપુરી પોતાના પુત્ર મદન પાસે મોકલે છે. એ મદનને તે લખે છે, આને વિષ આપવામાં બિલકુલ વાર કરવી નહીં. નગર બહાર વાડીમાં થાક ખાવા રોકાયેલા ચંદ્રહાસને ત્યાં આકસ્મિક આવી ચડેલ રાજાની દીકરી ચંપક માલિની અને પ્રધાન પુત્રી વિષયા એ બેઉ જુએ છે. વિષયા કુતૂહલવશ નિદ્રાધીન ચંદ્રહાસ પાસે જે ચિઠ્ઠી હતી તે વાંચે છે. એમાં પિતાએ લખેલું, આને વિષ આપવામાં બિલકુલ વાર કરવી નહીં. એને લાગે છે કે લખવામાં કંઈ શરત ચૂક થઈ હશે, એટલે એ ઝાડનો રસ કાઢી તેમાં આંખોનું કાજળ મેળવી વિષની જગ્યાએ વિષયા આપવામાં વાર કરવી નહીં એવું કરી દે છે. મદન પિતાની સૂચનાનું તત્કાલ પાલન કરે છે. ધૃષ્ટબુદ્ધિ આ જાણ્યા પછી જમાઈ બનેલા ચંદ્રહાસને મારવાનો એક બીજો પ્રયાસ કરે છે, જેમાં એ માત્ર નિષ્ફળ નથી જતો પણ જમાઈને બદલે પુત્ર મદનને ગુમાવે છે. પણ છેલ્લે ચંદ્રહાસની ભક્તિથી સૌ સારાવાના થાય છે. ચંદ્રહાસને રાજ મળે છે અને વિષયા તથા ચંપક માલિની એમ બે રાણીઓ મળે છે. તે ચંદનાવતીથી કુલિંદ રાજાને બોલાવી તેમના માર્ગદર્શક મુજબ ત્રણસો વર્ષ રાજ કરે છે. વિષયાથી એને મકરાક્ષ અને ચંપક માલિનીથી એને પદ્માક્ષ નામના બે પુત્રો થયા. આ મૂળ કથા ચંદ્રહાસની. પ્રેમાનંદે આ મૂળ કથામાં ઠીક ઠીક ફેરફાર કર્યા છે. ચંદ્રહાસના વિદ્યાભ્યાસને લગતી કથામાં પણ પ્રેમાનંદે ફેરફાર કર્યા છે. મૂળ કથા પ્રમાણે ચંદ્રહાસને વર્ણમાલા શીખવીને બોલાવવા મથતા ગુરુને શિષ્ય કેવળ હરિ એવો શબ્દ સંભળાવે છે. ગુરુ રાજાને ફરિયાદ કરે છે ત્યારે રાજા આઠમા વર્ષે યજ્ઞોપવીત સંસ્કાર કરીશ ત્યારે એ વેદાભ્યાસ કરશે એમ જણાવી ગુરુને આદર સહિત વિદાય આપે છે. યજ્ઞોપવીત સંસ્કાર પછી ચંદ્રહાસ વેદ વેદાંગનો અભ્યાસ કરી એમાંથી પોતાને યોગ્ય લાગે એવો સાર તારવે છે.
નાકરે આ પ્રસંગમાં કક્કો ઉમેરી ધર્મબોધ કર્યો છે. આમાંથી પ્રેરણા મેળવી પ્રેમાનંદ સહેજ જુદા પ્રકારનો ભક્તિબોધક કક્કો ચંદ્રહાસના મોઢામાં મૂકે છે. પ્રેમાનંદના કક્કામાં કવિત્વનો સ્પર્શ, ઉન્મેષ અનુભવી શકાય છે. બ્રહ્મભોજન પ્રસંગે ગાલવ મુનિ ધૃષ્ટબુદ્ધિને ચંદ્રહાસ અંગે જે કહે છે, શું કહે છે? વિષયા પુત્રીને પરણશે, તારો થશે એ જમાય. એની પાછળની પ્રેરણા નાકરના શબ્દ એ તારું થશે જામાત્ર એમાં જોઈ શકાય. પ્રધાન પુત્રી વિષનું વિષયા કરે છે એ પ્રસંગે પ્રેમાનંદે લખેલી પંક્તિ, એક નેત્રનું કાજળ કાઢ્યું બીજા નેત્રનું નીર. નાકરની પંક્તિ શું છે? તેમાં કાજળ કિંચિત નેત્રનું ઉમેરીને અક્ષર કીધું શુદ્ધ થી પ્રેરાયેલી લાગે છે, પણ પ્રેમાનંદની પંક્તિમાં કવિતા છે, કવિતા તત્વ ભરપૂર છે. મૂળ કથામાં આમ્ર વૃક્ષનો રસ લઈ કનિષ્ઠિકાના તીક્ષ્ણ નખ વડે વિષયા લખે છે એવું વર્ણન છે. ચંદ્રહાસને મારી નાખવા ચાંડાલોને આદેશ આપતા ધૃષ્ટબુદ્ધિ કહે છે, માર્યાનું લાવજો એંધાણ, નિશાની લાવજો કે તમે એને માર્યો. અને એટલે જ પેલી વધારાની આંગળી કાપીને મારાઓ એને નિશાની તરીકે લાવે છે. પ્રેમાનંદે નાકરનું બધું નથી લીધું. દૃષ્ટબુદ્ધિના મદન પરના પત્રમાં નાકરે કુળ વય વિચાર આચાર કશું જોયા વિના તું આને વિષ દઈ દેજે એ પ્રકારના વચન મૂળને અનુસરીને મૂક્યા છે. તેમાં આપણને બ્રાહ્મણે કહ્યું હતું તે આ બાળક છે એટલું પોતા તરફથી ઉમેર્યું છે. આને લીધે વિષનું થયેલ વિષયા પિતાને સ્વાભાવિક રીતે અભિપ્રેત હશે એવું મદન માને છે. નાકરનો આ વધારો પ્રેમાનંદે ઉપયોગમાં લીધો નથી. પ્રધાન દૃષ્ટબુદ્ધિ કૌંતલ દેશ જવા નીકળે ત્યારે પુત્રી વિષયા એની પાસે આવી માર્મિક વાત કરે, હે પિતા, જે આંબાના ઝાડને મેં રોજ પાણી પાયું હતું એને હવે ફળ આવવાની તૈયારી છે. મનમાં તેના પાલનનો વિચાર કરો. તમારા રાજકાર્યને લીધે હંમેશા વ્યગ્રતા રહે છે. આટલું બોલી શૈશવમાંથી યૌવનમાં પ્રવેશેલી પુત્રી ચૂપ થઈ ગઈ. પુત્રીને આશ્વાસન આપી હર્ષિત પ્રધાને સેવકો સાથે પ્રયાણ કર્યું. વિષયાના આ જે ઉદ્ગારો છે એ વ્યંજના ગર્ભ છે. જેને મેં રોજ પાણી પાયું હતું એને હવે ફળ આવવાની તૈયારી છે. મનમાં એના પાલનનો વિચાર કરો.
પિતાના ભાઈ મદનને ઉદ્દેશીને લખેલા પત્રમાં વિષયા પોતાને પરણાવવાની સૂચના સમજી વિષને ભૂલ સમજી વિષયા કરે છે એની એક સમુચિત ભૂમિકા રચાય છે. નાકર આ બાબત ચૂકી ગયો છે, પ્રેમાનંદે તેનો ઉપયોગ કર્યો નથી. એના પરથી અનુમાન કરી શકાય કે પ્રેમાનંદ મૂળ કથા સુધી પહોંચ્યા નથી. દૃષ્ટબુદ્ધિના પત્રની અનેક વિગતો પ્રેમાનંદમાં નથી, એના આધારે આ અનુમાન કરી શકાય. પ્રેમાનંદે મૂળનું કેટલુંક નથી લીધું, પણ બીજી બાજુ પોતાને યોગ્ય લાગ્યા તેવા સૂઝભર્યા ઉમેરા એણે ચોક્કસ કર્યા છે. ચંદ્રહાસ મા બાપને માથે ઘાત લઈને મૂળ નક્ષત્રમાં જન્મેલો એ મૂળ કથા પૂરતી સંતર્પક ન લાગવાને કારણે પ્રેમાનંદ નિસંતાન સુધાર્મિક રાજાના તપની, શિવજીએ એમને આપેલા શરતી વરદાનના ફળરૂપે ચંદ્રહાસના જન્મની અને તે પછી માતા પિતાના મૃત્યુની આખી વાત કથામાં ગોઠવે છે. ચંદ્રહાસની ધાત્રી દાસીના મૃત્યુની વાત મૂળ કથામાં એક શ્લોકમાં નિર્દેશાય છે. પ્રેમાનંદ એ ઘટના કડવા બેમાં સાત કડીઓ સુધી વિસ્તારે છે. અનાથ શિશુ ચંદ્રહાસને પાડોશણો પટાવી રમાડી ઉછેરે છે એ વર્ણનમાં પ્રેમાનંદ માનવતાનો સ્પર્શ કરાવે છે. દૃષ્ટબુદ્ધિને ત્યાંના બ્રહ્મભોજનના પ્રસંગમાં પ્રેમાનંદ ગાલવ ઋષિને આગવું વ્યક્તિત્વ અર્પી શ્રોતાઓનું રંજન કરે છે. મારાઓ ચંદ્રહાસને મારવા લઈ જાય એ પ્રસંગને બહેલાવીને પ્રેમાનંદ આકર્ષક બનાવે છે. મારાઓ દ્વારા છઠ્ઠી આંગળીના છેદથી ચંદ્રહાસને રાજ્યતણો અધિકાર સાંપડવા આડે જે વિઘ્ન હતું એ આ છઠ્ઠી આંગળી જ હતી અને એ કપાવાના કારણે હવે એને સ્વાભાવિક રીતે રાજયોગ છે અને એ જ આંગળી પેલી એંધાણી માટે પેલા મારાઓ લઈ જાય છે. આ આખ્યાનનો સૌથી ઉત્તમ આકર્ષક ભાગ તેરથી સોળ કડવાનો છે. નાટ્યક્ષમ પરિસ્થિતિઓ પારખવાની અને તેનો આખ્યાનના લાભાર્થે સૂઝપૂર્વક વિનિયોગ કરવાની પ્રેમાનંદની શક્તિના દર્શન આ કડવાઓમાં થાય છે. ચંદ્રહાસના દર્શને સુક્કી વાડી નવ પલ્લવિત બન્યાનો સમગ્ર પ્રસંગ, એ માટે દુર્વાસાનો શાપ અને અનુગ્રહની વાત, વિષયાએ પૂર્વે સાંભળેલી આગાહી, સુક્કું વન થાશે અતિ લીલું જ્યારે આવશે વિષયાનો નાથ, એની સાથે મેળ ખાય એવું આગલી રાત્રે આવેલું સ્વપ્ન, આ બધું નાટ્ય દ્રષ્ટિ સંપન્ન વાર્તા કલાકુશળ કવિ પ્રેમાનંદની મૌલિક પ્રતિભાનો પ્રસાદ છે.
આ ચાર કડવા પછીના બનાવોના આલેખનમાં કવિએ મહત્ત્વની વિગતોમાં મૂળ કથાનું અનુસરણ કર્યું છે, છતાં ક્યાંક ક્યાંક પ્રેમાનંદપણું ડોકાયા વગર રહેતું નથી. સત્તરમા કડવામાં નાનપણાનો ઠામ જોતા ચંદ્રહાસને થયેલ શૈશવનું સ્મરણ સંવેદન, વિષયાની ઉત્સુકતા માટે આજ લગ્ન કીજે રે ધૃષ્ટબુદ્ધિનું મન જેમ રીજે રે એ ગાલવ ઋષિના વચનમાંનું નાટ્ય હાસ્ય, તત્કાલીન ગુજરાતી લોકાચાર પ્રમાણે થતું ચંદ્રહાસ અને વિષયાનું લગ્ન, કરુણ તથા વાત્સલ્ય રસ નિષ્પન્ન કરવા કુલિંદ અને તેની રાણીના બંધન અને તેમને પડતા વિતકોનું વર્ણન, એમને બંધન મુક્ત કરવા ધૃષ્ટબુદ્ધિનું પગલું, સસરા અને શાળાના મૃત્યુ માટે પોતાને જવાબદાર ગણી ચંદ્રહાસ આદ્યશક્તિને હત્યા આપવા જાય છે ત્યાં આદ્યશક્તિ પહેલાં કૃષ્ણ ભગવાન ધાઈ આવે છે એ પ્રકારની યોજના. આ બધું રસ જમાવટ અને શ્રોતાઓના રંજન અર્થે પ્રેમાનંદે સૂઝપૂર્વક કરેલું સ્વતંત્ર નિરૂપણ છે. લોકરંજન કરવા જતાં ક્વચિત ચંદ્રહાસ અને ગાલવ ઋષિના પૌરાણિક પાત્રોનું ગૌરવ ભંગ પણ થાય છે. આવા અપવાદને બાદ કરતા પ્રેમાનંદના ઉમેરા એકંદરે ચંદ્રહાસ આખ્યાનને પોષક અને કવિત્વને પ્રગટ કરનારા પુરવાર થાય છે. પ્રેમાનંદે આખ્યાનમાં કરેલા સ્વકીય ઉમેરા તેના આખ્યાનને આ વિષય પરના મધ્યકાલીન અન્ય આખ્યાનોથી શ્રેષ્ઠ આખ્યાન બનાવે છે.